ભાઈ, લાઇટ વહી ગઈ છે અને મારું ગંડોલો વચ્ચે ઊભું રહી ગયું છે. તમને 1 લાખ રૂપિયાની શાલ બતાવવા જઈ રહ્યો છું. જો આ બધા મારાથી નીચે છે અને હું છું બધાથી ઉપર. Back to Gujarati Media Factory. આપણી સાથે હું વિવેક. ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને વાગ્યા છે સવારના 9:15. બધાને મારા જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત. અત્યારે હોટેલમાંથી ચેકઆઉટ કરીને જઈ રહ્યા છે ગંડોલા રાઈડમાં, જે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે અને સ્પેશિયલ એના માટે અમે Gulmarg આવ્યા છીએ. એટલે હું અત્યારે જઈ રહ્યો છું, હું ને અમે ચારેય જણા જઈ રહ્યા છીએ ગંડોલા રાઈડ માટે. તો ફટાફટ ત્યાં જઈને હું તમને મળું. મારું ગંડોલા રાઈડનું જે ટિકિટ કાઉન્ટર છે અહીંયા છે. અમારે ટિકિટની તો કંઈ ચિંતા નથી, કારણ કે અમે ઓનલાઈન બુક કરેલી હતી. ટિકિટ ચેક ઇન તો કરાવી લીધું છે, પણ અમે અંદર આવ્યા, અમને એમ કે અમે જ વહેલા આવીશું, પણ ભાઈ આખી લાઈન છે ને, આ આખી લાઈન ઊભી છે. પણ કાંઈ વાંધો નહીં, થોડા વહેલા આવ્યા તો આટલી લાઈન છે, હજુ મોડા આવ્યા તો કેટલી હોત. કાંઈ નહીં, હવે ગંડોલાનું જે ઓલું બોક્સ છે ને, ઉડન ખટોલા જેવું, એમાં બેસીને હું તમને મળું. ફાઇનલી ગાઈઝ, અમે ગંડોલામાં બેસી ગયા છીએ. ગંડોલું કેવું હું તમને બતાવું. આપણે ગંડેરી હોય ને શેરડીની, એવું જ હોય. આ જો ચોરસ એક બોક્સ છે અને એમાં અમે બેઠા છીએ. અમે ચાર જણા છીએ ને બે અલગ ગેસ્ટ આવ્યા છે. હવે કોણ હોય કઈ ખબર નથી.
એ ચડાયું ચડાયું ચડાયું.
મને લાગે છે બીક ભાઈ, ખરેખર આ એકદમ ઊંચે જશે, 10,000 ફીટ ઉપર જશે. ઓ ભાઈ
ગયા ઉપર ભાઈ.
ભાઈ, લાઇટ વહી ગઈ છે અને મારું ગંડોલું વચ્ચે ઊભું રહી ગયું છે. લાગે છે બીક, કારણ કે નીચે જો આ કેટલું 5000 ફૂટ ઉપર છીએ અમે અને અધવચ્ચે ઊભા છીએ અને આ ઊંચું નીચું ઊંચું નીચું થાય છે. અમે મેળામાં ચકડોળ કે ઓલી આડી ડીશમાં નથી બેઠા અને અહીંયા આ ગંડોલામાં ડાયરેક્ટ બેઠા. આવી ગઈ છે અને મારું ગંડોલા રાઈડ છે, બેક ટુ વર્ક આવી ગઈ છે, એકદમ ચકાચક ચાલવા માંડી છે સ્પીડમાં. અનુભવ કેવો રહે ઘનશ્યામ?
અત્યારે એને બીક લાગે ભાઈ, કાંઈ બોલવા જેવું નથી અત્યારે.
કેમ હમણાં તો તું થોડીક મર્દાનગીની વાતો કરતો, બાકા શીખી બોલાવાની.
અને પગ આ અંગૂઠો બાકાજી કે બોલાવાની હોય, પણ જ્યારે એને હાલતું હોય ને ત્યારે જ હાલવાનું હોય. આવી રીતના નિયતતા હોય ને ત્યારે કાંઈ બાકાજી કે બોલાવાની કરવાની ન હોય.
અત્યારે રાણો રાણા જીતે નથી.
અત્યારે રાણો રાણા રીતે નથી ભાઈ.
વાહ ભાઈ વાહ.
They tell me that I'm never gonna make it. They want me to do something that could make sense. They hate when I keep dreaming I'll be famous.
Phase વનમાં ઉતરી ગયા છે અને અમારે જવાનું છે ફેઝ ટુમાં, કારણ કે ફેઝ વનમાં થોડી ગરદી હોય છે.
ના ના, ફેસ આમ જ છે.
એટલે અમે જ્યારે બુક કરી ત્યારે થોડું રિસર્ચ કર્યું હતું અને હવે ડાયરેક્ટ જશું ફેઝ ટુમાં, કે એટલા બધા માણસો નહીં હોય.
Never gonna make it. They want me to do something that could make sense.
Phase ટુમાં પહોંચી ગયા છે અને ગંડોલા રાઈડમાંથી જેવા અમે નીચે ઉતરે એટલો પવન એટલો જોરદાર અહીંયા વાય છે કે ભાઈ વાત જવા દ્યો. હા હા હા. બ્લોગ લેવા માટે મેં ગ્લવ્સ અને અમારું જે માઉથ માસ્ક છે નીચે ઉતાર્યું છે. બાકી હું તમને વ્યૂ બતાવું. What a beautiful view. હું અત્યારે ફેઝ ટુના એક મસ્ત પથ્થર ઉપર છું. તમે જો આ બધા મારાથી નીચે છે અને હું છું બધાથી ઉપર. તમે ખાલી અહીંયા જુઓ, વ્યૂ જુઓ, મારા હાથ, કાન, નાક બધું એકદમ સોન પડી ગયું છે ભાઈ. અંદર લોહી લિટરલી જામી ગયું છે. આ કેમેરો કેમ પકડાય છે તો હું જાણું છું. તમે આ ખાલી વ્યૂ જુઓ.
ફેઝ 2માં ઘણું બધું એક્સપ્લોર કરી લીધું, ખરેખર ખૂબ જ મજા આવે એવું છે. અહીંયા મેં ફોટોઝ વિડીયોઝ એટલા બધા ક્લિક નથી કર્યા કારણ કે અહીંયા નકરું એન્જોય જ કર્યું છે. અને ઘનશ્યામમાં લાઇટર લાવ્યો છે ને બરફ ઓગાળવાની કોશિશ કરે છે. ઓગળે જ ભાઈ.
નથી ઓગળતો, ઠરી ગયું, આ ઠરી ગયું. આ
-1 ડિગ્રી તાપમાન છે અને અહીંનો જે બરફ છે ને એ ખરેખર ભાંગતો જ નથી. લેતો એક પેલો ભટકાડતો, આમાં ઈંટ જેવો બરફ છે, જોતો ટ્રાય કરતો, ભાંગતો જ નથી. અને પાછો એમ જોવા જઈએ તો આ પોચો રૂ જેવો છે, ખાલી એમ કરતો આમ રૂ જેવો છે અને આમ ભાંગતો નથી, એટલે કડક પથ્થર છે.
ભાંગતો નથી ચાલો, ભાંગતો નથી. જો આ છે ને, માંડ માંડ ભાંગે.
માંડ માંડ ભાંગે છે. પણ ખરેખર અહીંથી પેલા જે પહાડના નજારા છે ને ખૂબ જ મસ્ત છે. એકવાર ખરેખર કાશ્મીર આવજો અને મેં Gulmarg gondola ride phase 1 and 2, ખાસ કરીને ફેઝ 2માં તો આવજો જ. હું થોડાક તમને એના નજારા બતાવું, ત્યાં સુધીમાં હું હોટેલે પહોંચી જાઉં અથવા તો વચ્ચે કંઈ આવે તો ત્યાં તમને કનેક્ટ કરું. 2થી હવે નીચે અમે ગંડોલામાં પાછા જઈ રહ્યા છીએ અને એકદમ ટોપ ઉપર આવીને જ અમારી ગંડોલા રાઈડ અટકે છે ભાઈ. ગંડોલામાંથી હવે અમે નીચે આવી ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ હોટેલમાં. 11:30 વાગ્યા છે, 12 વાગ્યા સુધીનો ટાઈમ હોય.
You લોલ પરજા,
ચેકઆઉટ તો થઈ જ ગયું છે એવું જ માનવાનું.
you double લોલ પરજા.
અને હવે અમારી કેબ આવે એટલે અમે જઈશું ડાયરેક્ટ શ્રીનગર. તો શ્રીનગર જઈને આજે કંઈ એટલું ખાસ છે નહીં, તેમ છતાં વચ્ચે જો કંઈ સાઇટ સીન આવે તો કરીશું, અધરવાઇઝ ડાયરેક્ટ શ્રીનગરમાં મળીએ. આવતીકાલે પહેલગામ જવાનું છે, ત્યાં અરુવેલી, બેતાબ વેલી અને બીજા 2-3 સાઇટ સીન છે. અત્યારે જોઈએ, કેબ ડ્રાઈવરને પૂછીશું, જો વચ્ચે કંઈ સાઇટ સીન આવે તો ત્યાં રોકાશું, અધરવાઇઝ હવે ડાયરેક્ટ પહેલા દિવસે જે હોટેલ મિલાદ હતી ત્યાં જશું. ગાઈઝ, અમે ગુલમર્ગથી હવે ટંગમર્ગ પહોંચી ગયા છીએ અને અહીંયાથી જવાનું છે શ્રીનગર, જ્યાં પહેલા દિવસે હોટેલ હતી ત્યાં જ. આ સ્કોર્પિયો હતો જેમાં આપણે Gulmarg ગયા હતા અને ગુલમર્ગથી આવ્યા હતા. હવે આપણી ઇનોવા છે, એમાં ફરીવાર એઝ it is જે સફર હતી એ શરૂ રહેશે. સો પહેલાં ક્યાંક જમવા ઊભા રહેશું અને પછી શ્રીનગર જશું. ગુલમર્ગથી શ્રીનગર જતા હતા અને વચ્ચે થોડું ગિફ્ટ ને શોલ ને એવું બધું લેવાનું વિચારીએ છીએ ફ્રેન્ડ્સ ફેમિલી માટે.
अगर इससे ऊपर भी जाना चाहोगे, इससे ऊपर भी अच्छी क्वालिटी में शॉल रहेगा जो कि हैंडलूम का रहता है।
એટલે પહેલાં ગિફ્ટ લઈએ, શોલ લઈએ, થોડાક સ્વેટર પણ જોઈએ, પછી મળીએ.
મારે એક લેવું છે.
આ જે શાલ છે 100 વાળી છે, 200 વાળી છે, 300 ને 400 વાળી છે, આ 600 વાળી.
ये 600।
હું તમને 1 લાખ રૂપિયાની શાલ બતાવવા જઈ રહ્યો છું. આ 1 લાખની શાલ છે. ઇસમેં સ્પેશિયલ ક્યા હે મતલબ?
इसमें स्पेशल हैंड वर्क है जिसको सोजनी वर्क किया जाता है। ये वाला ये पूरा हाथ से किया जाता है।
ઓકે, એટલે ગાઈઝ આ જે તમને દેખાય છે ને,
और ये जो आप देख सकते हो बैक साइड में, ये पूरा हैंड वर्क है।
અચ્છા,
કોણ કોણ આવું?
जैसे आप गोल्ड परचेज
અંબાણી
મુકેશ અંબાણીની છોકરી રહી.
करते हो वैसा ये भी शॉल भी।
ફેમિલીની યાદ જાય છે.
હા, બ્લોગમાં આવશે બધું.
એટલે જેટલું પણ તમને દેખાય છે ને એ બધું હેન્ડીક્રાફ્ટ છે. એક એક તાંતણો આપણે સોયાથી કરેલો છે.
હાથે કરે સોય.
અહીંયાથી થોડી શોપિંગ કરી છે. આમાં જે છે, આમાં શોલ છે, આમાં મારું સ્વેટર છે. કેટલાનું આવ્યું ઘનશ્યામ ટોટલ થઈને?
ટોટલ થઈને 10,000 જેવું થયું છે.
10,000ની અડી ગઈ ખાલી અહીંયામાં. અહીંના ઓનર છે. તો ચાલો હવે જમવા જઈએ. આ કારણ વગરના 10,000 અડી ગયા, પણ નહીં, કાશ્મીર આવ્યા છીએ તો અહીંથી ભાઈ કાંઈક લઈ જઈએ યાદગીરી માટે, એટલા માટે, બીજું કશું હોય નહીં. પૈસા કમાઈએ છીએ ફેમિલી માટે, ગિફ્ટ લીધા 2-3, મારા માટે એક સ્વેટર લીધું, ઠીક છે, યાદ રહી જશે હંમેશા માટે. હવે ડાયરેક્ટ જમવા જઈએ. તો ત્યારે શ્રીનગરમાં આવેલા લાલ ચોકમાં મેં પહેલા વ્લોગમાં કીધું હતું કે હું જ્યારે લાલ ચોક જઈશ ત્યારે લાલ ચોકનો ઇતિહાસ કહીશ. આ લાલ ચોકનો ઇતિહાસ કંઈક એવો છે કે જ્યારે બ્રિટિશ રૂલરમાંથી કાશ્મીર આઝાદ થયું હતું, એટલે કે ભારત આઝાદ થયું હતું, ત્યારે કાશ્મીરમાં સૌથી પહેલાં જ્યાં રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો એ આ જગ્યા છે. એઝ you can see, આ ક્લોક ટાવર છે. અહીંયા જે ટાઈમ દેખાય છે ઓરિજિનલ ટાઈમ છે. અત્યારે 4:05 થઈ છે, આમાં પણ 4:05 જ બતાવે છે. સો બસ આ એક મસ્ત ઐતિહાસિક સ્મારક છે. ગાઈઝ, અમે હોટેલની અંદર ચેક ઇન કરી લીધું છે. જે પહેલા દિવસે હોટેલ હતી એ જ હોટેલ છે, સેમ ટુ સેમ. હવે આરામ કરી લે, કારણ કે સવારના ટ્રાવેલિંગ કરીએ છીએ. સવારે Gulmarg ગયા હતા, એ થાક લાગ્યો છે. પછી આવતા આવતા ટ્રાવેલિંગમાં થાક લાગ્યો, જમ્યું. બસ હવે થોડીક વાર આરામ કરીએ ને પછી જોઈએ સાંજે ક્યાંક બહાર નીકળીએ તો ઠીક છે, બાકી જે કાંઈ કરીશું હું તમને કહેતો રહીશ.